તો કેમ છો બધા? બધાને સવારના રામ રામ. આપણે પાછલા વિડીયોમાં વાત કરી હતી માળવેલાથી લઈને બોરદેવીને. આજે આપણે વિડીયોમાં વાત કરશું છેલ્લા દિવસની, તો કે છેલ્લો પડાવ, જે ભવનાથનો પડાવ છે. પરંતુ આપણે ભવનાથ તરફ જઈએ તે પહેલાં માતા મોરદેવીના દર્શન કરશું અને પછી આપણે ભવનાથ તરફ જઈશું, કેમ કે કાલના દિવસે વધારે પબ્લિક હોવાના કારણે આપણે દર્શન થયા નહોતા. તેના લીધે આપણે ફરી મંદિર તરફ જઈશું અને દર્શન કરશું અને પછી પાછા આપણે વિડીયો સાથે જોડાઈએ.
તો આપણે હવે ફાઇનલી બોરદેવીના દર્શન કરીને આવી ગયા છીએ અને આપણે તમે જોઈ શકો છો, આપણે ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. અને જો તમને ભવનાથ તરફના માર્ગની વાત કરું તો તે લગભગ બોરદેવીથી 6થી 7 કિલોમીટર અંતર આવેલો છે. અને જો પડાવની વાત કરું તો બીજા પડાવ કરતાં આ પડાવ સૌથી સરળ પડાવ છે, કેમ કે આપણને બીજા પડાવમાં પાણી, ઝરણા વગેરે જોવા મળે છે, પરંતુ આ પડાવમાં તમને એવું કાંઈ પણ જોવા નહીં મળે અને તમારે હંમેશા નીચેની તરફ જવાનું રહેશે. એટલે તમને આ પડાવ સૌથી સરળ અને ઇઝી પડાવ રહેશે. તમે જોઈ શકો છો, અત્યારે પબ્લિક લાખોની સંખ્યામાં હતા યાત્રાળુઓ કરી રહ્યા છે. તો તમે પણ આ લાવો લ્યો પરિક્રમાનો અને અમારી સાથે વિડીયોમાં જોડ્યા રહો. હવે તમે આ સામેની તરફ જોઈ રહ્યા છો તે આપણો પરિક્રમાનો છેલ્લો પડાવ એટલે કે છેલ્લો આશ્રમ છે, કે જ્યાં તમે અહીંયા પાણીનો તેમજ અહીંયા ચા નાસ્તો કરી શકો છો. પરંતુ આની પછી તમને એક પણ પડાવ જોવા નહીં મળે, એટલે તમે અહીંયા શાંતિથી બેસી શકો છો. અને તેમજ આ પડાવની બાજુમાં એટલે એક નાનું અમથું ખોડિયાર માતાનું મંદિર છે, તો તમે લોકો તેના પણ દર્શન કરી શકો છો. અને ખાસ નોંધ લેજો કે તમે જ્યારે પરિક્રમા કરો, આ તેનો છેલ્લો પડાવ છે, તમે અવશ્ય અહીંયા મુલાકાત લેજો.
તો હવે તમે સામેની તરફ જોઈ શકો છો, તે આપણો ભવનાથ તરફ જવાનો ગેટ છે. તો અહીંયાથી આપણી પરિક્રમા પૂર્ણ થાય છે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો અવશ્ય મને કમેન્ટમાં કહેજો અને આપણે અહીંયા પરિક્રમા પૂર્ણ થાય છે. તો આપણે ફરી મળશું એક નવા સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.